નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે વાત કરીશું સૌથી પ્રતિક્ષિત સ્માર્ટફોન લોન્ચ વિશે, એ છે iphone sixteen. જો તમે આ નવો iPhone ખરીદવાનું વિચાર્યું છે તો આ વિડિયો તમારા માટે ખાસ છે. ડિઝાઇન અને સ્ક્રીન. iphone sixteen એક નવું અને અદ્ભુત ડિઝાઇન લઈને આવ્યો છે. છ પોઈન્ટ એક અને છ પોઈન્ટ સાત ઇંચના ઓએલઈડી ડિસ્પ્લે સાથે iphone sixteen ની સ્ક્રીન હજુ વધુ શાર્પ અને કલરફુલ છે. આ વખતે એપલ એ ડિઝાઇનમાં થોડો ફેરફાર કરીને તેને વધારે પોર્ટેબલ અને સ્ટાઇલિશ બનાવ્યો છે. પ્રોસેસર અને પરફોર્મન્સ. આ વખતે iphone sixteen માં તમને એપલનો નવીનતમ એ અઢાર બાયોનિક ચિપસેટ મળશે, જે ફોનની સ્પીડ અને પાવરને જુદા જ સ્તરે લઈ જાય છે. હવે મોબાઈલ ગેમિંગ, વિડિયો એડિટિંગ અને હેવી એપ્સ ચલાવવું બહુ સરળ બની ગયું છે. કેમેરા. આ ફોનનો કેમેરા એક મોટી અપગ્રેડ સાથે આવ્યો છે. iphone sixteen માં અડતાલીસ મેગાપિક્સલના પ્રાઇમરી કેમેરા સાથે બાર મેગાપિક્સલનો અલ્ટ્રાવાઇડ કેમેરા છે, જે તમને વધુ વ્યાપક અને સ્પષ્ટ ફોટોગ્રાફીનો અનુભવ આપશે. ફોર કે વિડિયો રેકોર્ડિંગ અને નાઇટ મોડ પણ વધુ સુધારેલા છે. બેટરી લાઇફ અને ચાર્જિંગ. iphone sixteen ની બેટરી લાઇફ ચોવીસ કલાક સુધી છે. હવે તમે તમારા ફોનને દિવસમાં એકવાર ચાર્જ કરીને સારા ચોવીસ કલાક ઉપયોગ કરી શકો છો. ફ્લેશ ચાર્જિંગ પણ તે માટે ઉપલબ્ધ છે, જે ત્રીસ મિનિટમાં પચાસ ટકા સુધી ચાર્જ કરી શકે છે. સિક્યોરિટી અને ફીચર્સ. એપલ એ ફેસ આઈડી અને ટચ આઈડીને વધુ સુરક્ષિત બનાવ્યું છે. આ ઉપરાંત iphone sixteen માં આઈઓએસ અઢાર છે, જે નવીનતમ ફીચર્સ અને એપ્લિકેશન સપોર્ટ સાથે આવે છે. ભાવ અને ઉપલબ્ધતા. iphone sixteen ના આભાર વિશ્વના જુદા જુદા વર્ઝનના ભાવ આમણે આવી ગયા છે. iphone sixteen ની શરૂઆતના ભાવ લગભગ રૂપિયા નેવું હજાર થાય છે. iphone sixteen pro અને પ્રો મેક્સના ભાવ વધુ હોય છે, પરંતુ તેઓ વધારાની ફીચર્સ સાથે આવે છે. આ ફોન ટૂંક સમયમાં ભારતમાં પણ ઉપલબ્ધ થશે. તો મિત્રો, iphone sixteen વિશે આપની શું રાય છે? તમે આ ફોન ખરીદવા માંગો છો કે નથી? નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવો. અને આવા જ ટેકનોલોજી સમાચાર માટે આપ મારે ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં. આપના સમય માટે ખૂબ ખૂબ આભાર.